જય મુરલીધર, જય દ્વારકાધીશ. આજે મારે એક મોજ આવી, એના માટે મારા ખજૂરભાઈ માટે એક ગીત ગાવું છે. એવો ડણકો રે હાવજ રે ગાંડી ગીરમાં. અરે ઓલા લુખીનાઓને કહી દ્યો, તમે આવી જાવ સામે, ગાંડી ગીરમાં આવો. એવો ડણકો રે ખજૂરભાઈ ગાંડી ગીરમાં. એ દીધા છે કઈ પબ્લિક વસારે નામ રે ગાંડી ગીરમાં વાલા. એવો ડણકો રે હાવજ રે ગાંડી ગીરમાં. એ કર્યા છે કાંઈ ગરીબોનાઈ કામ રે ગાંડી ગીરમાં વાલા. એવો ડણકો રે હાવજ રે ગાંડી ગીરમાં. એ કૂતરા કેદીનાઈ બોહતા વાહે વાહે રે હેજી ખજૂર રે વાલા. પછી ડણકું રે દીધી રે ગાંડી ગીરમાં. સાચી વાત હોય તો જ કહેજો, બાકી ઘટે તો જિંદગી ઘટે, બાકી બીજું કંઈ ન ઘટે. ગાંડી ગીરમાં ડણકો અને પડકારો કરીને જ કીધું છે એની. તો મારે ખજૂરભાઈને તો ખાસ કહેવું છે, ક્યારેક અમારા જેવા નાના માણસને મોકો આપજો, કદાચ અમારી મુલાકાત તમારાથી થાય તો ખરેખર અમે ધન્ય થઈ જઈએ એવી અમે આશા લઈને બેઠા છે. ના તો રૂપિયા જોતા નથી, આપણી આઈડીનું કોઈ પ્રમોશન કરાવવું નથી, આપણી આઈડીનું ન તો કોઈ પ્રમોશન કરાવવું નથી, આપણી આઈડીનું કંઈ તમારી પાસે નામ બોલાવવું, પણ ખાલી ઓનલી ફોર એક ફેરે તમારા દર્શન કરવા છે રૂબરૂ, બરોબર? બાકી કોઈ જાતની આપણે તમારી પાસે કોઈ જાતની આશા નથી. નથી આપણે મકાન બનાવવું, નથી આપણે કોઈ બીજી વસ્તુ, નથી પૈસા ટકાનો વાંધો, બધું મુરલીધરને દીધેલું ઘણું બધું છે. પણ આપણી એક એવી આશા છે કે મારો દ્વારકાધીશ કરે અને ખજૂરભાઈને એક ફેરે ફેસ ટુ ફેસ દર્શન થાય ને એવી હવે તો આશા જાગી છે. આવા કૂતરા ભયા ને તે પછી તમારું આખું રિસર્ચ કર્યું ને પછી અમને એવી આશા જાગી છે કે ખજૂરભાઈના એક ફેરે દર્શન કરવા છે. અને દર્શન કરીને કહેવું છે કે ભગવાન છે એ તો છે જ, કળિયુગનો ભગવાન આને જ કહેવાય, બરોબર? જેની માથે સત નથી, જેને ખાવા ધાન નથી, એક ટાણાનું જમવાનું નથી, આવી ઠંડીમાં કંઈ ઓઢવાનું નથી, એને જો એ પુરવાર કરતો હોય ને માણસ, તો એ આજ કળિયુગનો ભગવાન જ કહેવાય. હું કહેવાનું છે તમારું મિત્રો, તો ખાસ કરીને આ મારો વીડિયો અટાણા લગન આપણે કીધું નથી, પણ આજ હું ચેલેન્જ કરીને કહી દઉં હું કે ખજૂરભાઈને આ વીડિયો કોઈ પણ લોકો પાસે મોકલી શકતા હોય તો ખજૂરભાઈને એક મોકલી દેજો. આજ નહીં તો કાલ, જ્યાં સુધી જીવી ત્યાં સુધીમાં એક ફેરે ખજૂરભાઈના દર્શન થઈ જાય ને એવી આશા ખરેખર દિલમાં જાગી છે. તો ખજૂરભાઈ, અમારી સાઈડમાં ક્યાંય આવો, અમને ખબર પડશે ને અમે પૂગી શકશું તો અમે ચોક્કસ આવશું. અને દર્શન કરવા 110%ની વાત છે. કેમ કે ને કોઈ સ્વાર્થ વગર હો ભાઈ, આપણે એક પણ ટકાનો સ્વાર્થ નથી રાખવો. આપણે એને એમ નથી કહેવું કે અમારી યુટ્યુબ આઈડી છે, એનું નામ દઈ દો, નહીં. એ કોઈ પણ વસ્તુનું આપણે કહેવું નથી. ઓનલી ફોર ખાલી એક દર્શન, એવી આશા મનની અંદર જાગી છે કે આવો દેવતા જેવો માણા, એને એક ફેર મળીએ તોય ઘણું થઈ જાય ને ભગવાન, બરોબર? તો કિસ્મતમાં હોય અને મારો દ્વારકાધીશ કરે, મારા મુરલીધરને એટલી જ પ્રાર્થના કરું હું કે એક ફેર મારે ખજૂરભાઈ મળે તો ખરેખર મોજના તોરા છૂટી જાય. તઈ મને એમ થાય કે ભલે અટાણા લગન સોશિયલ મીડિયા વાપર્યું હતું, એ આપણો ફેરો સફળ થઈ ગયો. ભલે, તો બધાયને MAHENDRA AHIRના જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. મોકલો ખજૂરભાઈને. બાકી ખજૂરભાઈ અમે બેઠા જ છે. સારું કામ કરે અને સાચો વ્યક્તિ છે એના માટે લડવા તૈયાર જ છે.